વડોદરાના પૂરગ્રસ્ત વિસ્તારના લારી રેકડી કે દુકાનદારો માટે સહાય જાહેર થતાં જ તંત્ર કામે લાગ્યું વડોદરા કોર્પોરેશન દ્વારા વિવિધ ટીમો બનાવી સર્વે અને પંચકેસની કામગીરી શરૂ કરાઈ પાસબુક પાસબુક થી બરાબર બરાબર તિન વસ્તુ ઘઉન ફોર્મ ફોર્મ

આજે જો સર્વે છે પુનઃવસન માટે જો સરકાર શ્રીની સહાયના પરિપત્ર આવ્યા છે તો પરશુરામ બટ્ટા અમારા સૌથી મોટા નુકસાન થયા છે અને સૌથી અફેક્ટેડ એરિયા છે તો આ માટે અહીંયાથી જ સર્વે શરૂ કરવામાં આવ્યા છે અમારી ચાર ટીમ અહીંયા કામ કરશે અલગ અલગ એરિયા નગરને પણ કવર કરશે હવે ત્રણ જાતના સર્વે થાય છે પહેલાં લારી રેકડીના બીજા ના તમારા નાના કેબેન અને મોટા કેબેન આ ત્રણ જાતના જો મોટી દુકાનોના સર્વે બીજી ટીમ પ્રાંત અધિકારી હેઠળ એક ટીમ બનાવીમાં આવી છે તો આ ટીમ કરશે આ ત્રણના અમારી તરફથી થાય છે જો લારીવાલા છે એમને પાંચ હજારની સહાય મળશે બીસ હજાર મળશે નાની કેબેનને અને મોટી કેબેનને ચાલીસ હજાર મળશે તો એ એમને એક ફોર્મ આપવામાં આવ્યા છે એમને ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના રહેશે આ ફોર્મમાં બધું લખ્યા છે અને અમારી ટીમ અહીંયા જ સર્વે કરે છે તો જો કોઈ હેલ્પની પણ જરૂર રહેશે આ લોકો સમજૂત પણ કરાય છે અને હેલ્પ કરશે અને પછી એમને જો આપી દે તો તરત જ એમના લિસ્ટમાં નામ આવી જશે જો જ્યારે એકબીજા લિસ્ટ થઈ જશે પછી પ્રમાણિત કરીને કલેક્ટર ઓફિસમાં મૂકવાની છે અને પછી ડીબીટીથી એમને સહાય મળશે એ તો વરસાદમાં પાણી આવ્યા હતા ને તો એ લોકો પાણી નુકસાન થયું છે એના ફોર્મ ભરવાનો છે અને એ વળતર આપશે પૈસા આપશે એવું કંઈ છે એ તો એવું લાગે બાવીસ હજાર એવું કહે છે

આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો છે પૂર સંપૂર્ણ વોર્ડ નંબર બારમાં અને ઠકોટા વિધાનસભાના વોર્ડ નંબર બાર અગિયાર અને દસ એ રીતે જ્યાં પાણી દુકાનોમાં ને કમર્શિયલ એરિયાઝમાં આવ્યા છે એના માટેનો સર્વે છે એટલે આ સર્વે આજે વોર્ડ નંબર બારથી શરૂ કર્યો છે જે સૌથી ખરાબ અફેક્ટેડ હતો એ વિસ્તારમાંથી શરૂ કરવામાં આવ્યો છે આમાં કોર્પોરેશન ત્રણ ભાગમાં સર્વે કરી રહી છે એક લારી રેકડી હોય એના માટે એક તમારી ચાલીસ ચોરસ ફૂટ કરતાં આસપાસની જે દુકાન હોય એના માટે કાચી હોય અને એક મોટી કેબિન જે ચાલીસ સ્કવેર ચોરસ ફૂટ કરતાં વધુ હોય એટલે દરેક માટે એ લોકોએ ઉચ્ચક અમાઉન્ટ નક્કી કરી છે અને અમાઉન્ટ્સ છે એ લોકોને બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ જશે એટલે એમાં કા પાસબુક અથવા તો એક ક્રોસ કરેલો ચેક લેવામાં આવશે સર્વેમાં ફોર્મ ભરવાની સાથે એનું નામ એનું એડ્રેસ એનું આધાર કાર્ડની વિગત જે બી કંઈ છે એ કોર્પોરેશન દ્વારા સર્વેમાં લેવામાં આવશે અને ટૂંક સમયમાં જેટલું બને એટલું ફાસ્ટ આપણે એમના અકાઉન્ટ્સમાં પૈસા ટ્રાન્સફર કરી શકીએ એ રીતની આખી સેટઅપ કરેલું છે